અત્યારે આપણા ભાઈ કોઈક ટંકારા ભૂંડણા બાજુ કામ ભાગ રાખેલો હતો, એને માર માર્યો છે, તો એની એફઆઈઆર પણ થઈ ગઈ છે. ખૂબ સરસ વાત છે અને આપણા આદિવાસી સમાજના બધા ભાઈઓએ મળીને ન્યાય અપાયો, ઘણી મોટી વાત છે. પણ હું એટલું જ કહેવા માંગુ છું, અહીંથી બધા ગેલા આદિવાસી ભાઈ કામ અર્થે, કડિયા કામ હોય યા ભાગ હોય કે ઘણા બધા પ્રકારના કામો છે, કોઈનાથી ડરવાનું નહીં. એમના જેટલા બી કામો છે ને આપણા લીધે ચાલી રહેશે ને આપણે અહીંથી નહીં જાય ને તો એમના રડવાના વારા આવી જાય. ખેતરમાં 10 ફૂટનું ઘાસ થઈ જાય ને બિલ્ડિંગો પણ એમની એમ પડ રહે. આપણે કોઈને ભાળીને ડરવાનું નથી, પણ આપણે ગુનો નથી કરવાનો, ખાલી પહેલેથી ગુનો નથી કરવાનો. અને હું બસ આવા કાઠિયાવાડના સુતિયા શેઠોને હું એટલું જ કહેવા માંગુ છું, તમે મજૂરોને મતલબ આવી રીતે ખોટી રીતે માર મારીને ભગાવો છો, એનું મતલબ એ કે તમે મતલબ પાક પાકી ગયો બધો ધાન એટલે ભગાવી લો, એટલે મને એકલાને મળી જશે, એ તો ભૂલી જાઓ. એ તમારી સાત પેઢીએ કર્યું હશે એ ચાલશે, પણ હવે નહીં ચાલે. હવે અમારો આદિવાસી સમાજ.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આવી ગયો છે વસમાં વાતલી વાત કા પ્રકાર કરીને વિડીયોની પૂરી માતલે ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો. ગાડી તમે વિડીયો દેખ્યો કઈ કઈ પ્રકારનો વિડીયો જે બી હમણે વિડીયો આવ્યો છે મારા ભાઈ. તો આપણા સમાજના લોકોને હું એટલું કહેવા માંગુ કે તમે બી મારા ભાઈ અવાજ ઉઠાવો, કેમ કે ગમે એ પ્રકારની આપણા સમાજમાં દિક્કત આવે છે તો જરૂરથી અવાજ ઉઠાવો મારા ભાઈ. જે નાના નાના ક્રિએટર મારા ભાઈ શું કર્યા, જે આ ભાઈએ વિડીયો બનાવ્યો છે તો નાના અને ઇનતા મોટા ક્રિએટર એ કાં ગયા? એ જે કઈનો એવી સોરીના બાબતમાં વિડીયો આવી ગયો હોય તે તમો ફટાફટ રોસ્ટ મારવા માંડો, ફટાફટ વાયરલ કરવા માંડો વિડીયો. એ મારા ભાઈ, જે આપણા સમાજ હારો વાત ગમે એ માણા કરતો હોય તો તમો કેમ વિડીયો નહીં બનાવ રહ્યા હાવ? એ જે આપણા સમાજના વ્યક્તિને માર્યો છે તો તમો કેમ વિડીયો નહીં બનાવી રહ્યા? એ તો મારા ભાઈ કંઈક વિચાર કરો, તમો આપણા સમાજના બારામાં કંઈક વિડીયો બનાવો, આપણા સમાજના વ્યક્તિને સપોર્ટ આપો, આપણા સમાજમાં ઊભા રહો. એ અને તમો જે સોરીના બાબતમાં વિડીયો આવે, કઈનો નાહી પડી હોય તેનો વિડીયો આવે, જે કઈનો <clears throat> બજાયો હોય, સોરી કઈનો આદમી બજાયો હોય ત્યાં તમે ફટાફટ વિડીયો રોસ્ટિંગ મારવા માંડો. હે ત્યાં તમે રોસ્ટિંગ વિડીયો મારવા માંડો. જે ભૂંડડા ગામમાં આપણા આદિવાસી સમાજના લોકોને જે શેઠીએ માર મારવામાં આવ્યો ત્યાં તમે કઈનો અવાજ નહીં ઉઠાવી રહ્યા. હે તો ઈન કઈનો હેલી નહીં કર્યો સપોર્ટ. એ જે ઘેરતા માણા દોડી દોડીને આપણા માણા ઘેરતા ઠેઠ ત્યાં આયા. વિચાર કરો કે આપણે ગુજરાતમાં ઠેકાણે ઠેકાણે આપણા આદિવાસીઓ રહી રહ્યા, ત્યાં હઈ નહીં ગયા કઈના.
આજ ઈ વ્યક્તિની હેલી છે અને કાલ તમારી આવી જાય ને તો તમો કોને કોને સપોર્ટ રેહો? તમોન કઈનો સપોર્ટ નહીં આલે એવી રીતે, ખબર? તમોન કઈનો સપોર્ટ નહીં આલે. આજ ઈ વ્યક્તિને બિચારાને રડવું આવી રહ્યું છે અને કાલ તમોન રડવું આવે ને તો તમોન કઈનો સપોર્ટ નહીં આલે આવી લખણે, બરાબર? હું તમને ચોખ્ખી વાત કરું, આજ ઈયો બિચારો દિક્કતમાં પડી ગયો છે, કાલ તમો કઈના દિક્કતમાં પડી જાહો ને તો તમારો કઈનો આવે નહીં, તમારી ગમ કઈનો, તમોન કઈનો સપોર્ટ નહીં આલે આવી લખણે. હું તમને હાસી વાત કરું છે મારા ભાઈ, જે ભાઈ મારો આ વીડિયો દેખતો હોય ને તો ખરેખર આપણા સમાજના લોકોને જેતરા હોય એટલા શેર કરી દીજે, કેમ કે આપણા સમાજના લોકો સમજી શકે કે ભાઈએ વાત હાસી કરી છે, ખોટી કરી છે. અને જે મેં હાસી વાત કરી, ખોટી વાત કરી, જે કોમેન્ટ કરી નાખજો, મને કોમેન્ટ કરીને જણાવજો કે મેં ખોટી વાત કરી કે હાસી વાત કરી તમારી લીધે. હું બી ગુજરાતમાં છે મારા ભાઈ, હું બી ભાગ રાખીને બટો છે, પણ ફરજિયાત વીડિયો બનાવવાની ફરજ મારે બી આવે, એટલે હું વીડિયો બનાવી રહ્યો મારા ભાઈ, બરાબર? જે બી ભાઈ આપણા સમાજના લોકો હોય તો ફટાફટ શેર કરી નાખજે. આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના લોકો 50,000 જણા સમજી શકે એટલા માટે મેં વીડિયો બનાવ્યો છે. જય જોહાર, જય આદિવાસી, મારા તરફથી જય જોહાર.